ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ ફરસી પૂરી. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું અને ફરસી પણ પૂરી આપણે કહી શકીએ છીએ. તો આપણે કટોરી મેદો લીધો છે, થોડાક આપણે તલ લઈશું, એક ચમચી જેટલા સૂકી કસૂરી મેથી લીધી છે આપણે, એક કટોરી જેટલું આપણે ઘી લીધું છે, અડધી કટોરી છે, 2 ચમચા મોટા છે અને મોટી ચમચી આપણે જીરાની લઈશું, અડધી ચમચી આપણે હળદર લઈશું. તો જીરા પૂરી બનાવીશું, એ બહુ જ ટેસ્ટી સ્વાદિષ્ટ બને છે અને ફ્રેન્ડ્સ, સવારના ચા સાથે તો બહુ જ સારી લાગે. તો આપણે બધું મિક્સ નાખ્યું છે. તો હવે આપણે લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને લોટ. તો ફ્રેન્ડ્સ, આપણે લોટ બાંધી લીધું છે, તમે જોઈ શકો. હવે એને આપણે પૂરી બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે થોડોક લોટ લઈ લીધું છે, હવે ગોલ કરી નાખીશું અને પછી આપણે એને બેલી લઈશું. તો ફ્રેન્ડ્સ, ઘણું બધું ટાઈમ પણ નથી લાગતું અને જલ્દી બની જાય છે સવારના. હવે એને આપણે કોરા લોટમાં ટીપ કરીશું અને પછી આપણે એને બેલી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે બેલી લીધી છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે કટોરીની મદદથી આપણે એના નાના નાના પૂરી બનાવી લઈશું. આવી રીતે ઢાંકણ હોય કે આવી રીતના કોઈ નાની કટોરી હોય તો એનાથી આ ગોલ થઈ જશે. તો આવી રીતે આપણે બધી બેલી લઈશું અને તાળી લઈશું. હવે આ આપણે એક કટોરીમાં આપણા 4-5 જણા તો આરામસે ચાય સાથે ખાઈ લેશે ફ્રેન્ડ. અને આ બહુ જ સ્વાદિષ્ટ ક્રિસ્પી બને છે. તો હવે એને આપણે તાળી લઈશું બધાને. તો ફ્રેન્ડ્સ, આપણે પૂરી બધી બેલી લીધી છે. હવે આપણે એને તાળી લઈશું. તાળવા માટે આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે અને પૂરી આપણે ઉમેરી નાખીશું. આપણે બધી તાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે એક બાજુ સારી રીતે પાકી ગઈ છે. હવે આપણે બીજી બાજુ પકાવી નાખીશું અને તમે જોઈ શકો છો, બિલકુલ સારી રીતે પાકી ગઈ છે ફ્રેન્ડ્સ. અને ચાય સાથે તો બહુ જ સારી ટેસ્ટી સ્વાદિષ્ટ લાગે છે અને ક્રિસ્પી અને બહુ નરમ છે, બહુ જ મજા આવે. તો ફ્રેન્ડ્સ, બધું બાજુ સારી રીતે શેકી લઈ છે, તાળી લઈ છે આપણે. તો તમે જોઈ શકો. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.